નમસ્કાર મિત્રો, હું છું શૈલેષ સગપરિયા, મોટીવેશનલ સ્પીકર અને લેખક. મિત્રો, આજે આપ સૌની સમક્ષ એક એવા વ્યક્તિત્વની થોડી વાત કરવી છે કે જે વ્યક્તિત્વએ બહુ જ ટૂંકા ગાળામાં અનેક લોકોના હૃદયમાં આદરપાત્ર સ્થાન પ્રાપ્ત કર્યું. એ વ્યક્તિત્વ એટલે જયેશભાઈ ખાચર. નીલવડા ગામના વતની જયેશભાઈ ભણવામાં એટલા તેજસ્વી કે આ વ્યક્તિએ 2018ની સાલમાં જીપીએસસીની પરીક્ષા માત્ર 22 વર્ષની ઉંમરે પાસ કરી. કદાચ એમની બેચના એ સૌથી યુવાન અધિકારી હતા. 22 વર્ષની ઉંમરે એ ક્લાસ 2 અધિકારી તરીકે ગુજરાત સરકારના નાણાં વિભાગમાં હિસાબી અધિકારી તરીકેની સેવામાં જોડાઈ ગયા. જ્યારે વ્યક્તિ મોટી ખુરશી પર બેસે, મોટા હોદ્દા પર બેસે, ત્યારે એ ખુરશી કે હોદ્દો પણ વ્યક્તિમાં બેસી જતો હોય છે અને એને કારણે ઘણી વખત વ્યક્તિમાં થોડું અભિમાન આવી જાય છે. પણ જયેશભાઈ નાની ઉંમરે મોટી ખુરશી પર બેસવા છતાં પણ નમ્ર રહ્યા, સાવ જમીન સાથે જોડાઈને રહ્યા અને એવો અનુભવ એમની સાથે જેમણે કામ કર્યું એવા તમામ કર્મચારીઓને અને અરજદારોને થયો છે. જ્યાં જ્યાં એમણે કામ કર્યું ત્યાં તમામ કર્મચારીઓ સાથે એનો વર્તાવ એવો રહ્યો છે કે કર્મચારીઓને એ પોતાના બોસ ઓછા લાગે, મિત્ર વધારે લાગે. અરજદારોને પણ એમણે એટલી જ મદદ કરી છે. અમરેલીમાં અધિક જિલ્લા તિજોરી અધિકારી તરીકે પેન્શન ચૂકવવાની એમની જવાબદારી હતી, તો પેન્શનરોના કેટલા બધા ગૂંચવાયેલા પ્રશ્નો એને સરળતાથી ઉકેલી આપ્યા. ઘણી વખત તો એવું બને કે પેન્શનની હયાતીની ખરાઈ કરવાની હોય તો એ સામે ચાલીને વડીલ કે વૃદ્ધ પેન્શનરની ઘરે જાય અને એની હયાતીની ખરાઈ કરે. આવા અધિકારીઓ તમે ક્યાંય જોયા છે? પણ જયેશભાઈએ એ કામ કર્યું છે અને એને કારણે હજારો પેન્શનરો એમને આશીર્વાદ આપતા. જયેશભાઈ બહુ જ નાની ઉંમરે આપણી વચ્ચેથી જતા રહ્યા, પણ એમનું જીવન કેટલા બધા લોકો માટે એક પ્રેરણારૂપ જીવન છે. અધિકારી કેવો હોય એ જો જોવું હોય ને તો જયેશભાઈના જીવનને જોઈએ એટલે આપણને સમજાઈ જાય. હું તો એવું પણ કહું કે સાચા કાઠી દરબાર કેવા હોય એ જો કોઈએ જોવું હોય તો જયેશભાઈનું જીવન અને કાર્ય જોવું જોઈએ, આપણને તરત સમજાઈ જશે. જયેશભાઈ આજે આપણી વચ્ચે ભલે નથી, પણ એને પોતાના કાર્ય દ્વારા, પોતાની સેવા દ્વારા અનેક લોકોના હૃદયમાં અદકેરું સ્થાન પ્રાપ્ત કર્યું છે. કોઈએ બહુ સરસ વાત કરી છે, જે માત્ર પોતાના માટે જીવે છે એનું મરણ થાય છે, પણ જે બીજાના માટે જીવે છે એનું સ્મરણ થાય છે. જયેશભાઈનું સ્મરણ કાયમ થતું રહેશે. એમના પરિવાર માટે, ખાસ કરીને એમના પત્ની, એમના નાના બાળક માટે આ બહુ જ આઘાતજનક ઘટના છે.
પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જયેશભાઈના આત્માને સદગતિ આપે અને એમના પરિવારને એમનો ખાલીપો સહન કરવા માટેની શક્તિ આપે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.